એટલે તું મારી પાસે ત્રીજી વખત આવ્યો, બરાબર? સંડાસ બાથરૂમ સંડાસ બાથરૂમ કરતો કરતો તું વિચાર કરી લે, મહિના પહેલાં મહાણની જે વંડી કરી હતી એ દેવલાએ પોતાનું ટ્રેક્ટર ત્યાં ભટકાર્યું હતું, દિવાલની હેઠી નાખી વંડીને, બરાબર? 3 દીની અંદર ત્યાં એક પણ ઈંટ ન રહી. કોણ લઈ ગયું ઈંટ? બરાબર? હવે તું જ વિચાર કર કે જે મહાણની ઈંટું ન રહેવા દે એ તારું સંડાસને મૂકે? સંડાસને મૂકે? તારા બારોબાર ઓગાળી જાય એલા.
પણ કાંઈક કરો ને ગીધાભાઈ.
હું શું કરું એલા? હું કાંઈ સરપંચ છું નથી, સરપંચ કે નથી એની બોડીમાં, નકરે હું તારી કંઈક મદદ કરું. તમને પહેલાંથી જ મેં કીધું હતું કે ભાઈ આ તમે કુકરના રવાડે ચડો તો 2 ડબ્બા ઓલો તેલનો તમારી ઘેરે નાખી દો તો આખું ઘર તમારે કુકર કુકર કુકર. મને તો ખબર હતી વહેલા મોડી સીટીઓ વાગવાની, મળીને વાગવા સીટીઓ.
પણ તોય બધા ભાઈ કાંઈ મદદ કરો ને અમારે.
હું તારી મદદ કરું કે એ કોઈનું માને એવું છે?
તમારાથી થાય એટલી તો મદદ કરો, બીજું શું?
એક થાય મારી મદદ ભાઈ, તું અટાણે તું મારા મોનોકોટાના છે ને તને સર ડબલા ખાલી પીડા છે, એ તું તારે ઘેર લઈ જા, ઉપરથી કાપીને વાળા બાંધી બાંધીને 5 વર્ષ ગોદવો, બીજું શું?